નમસ્કાર ખેડૂત મિત્રો, હું Shubh Labh agri input private લિમિટેડમાંથી વિનય પારેખ. તો આજે આપણે Shubh Labh agri input private લિમિટેડની એક સ્વીટકોર્ન છે જેનું નામ છે MOHINI 90, જે આ ભાઈએ કરી છે. આપણે એના વિશે થોડીક માહિતી લઈએ, એમને કેવું છે મકાઈને કેવો ઉતારો છે, એમને કેવી છે વજનમાં, એના વિશે થોડી માહિતી લઈએ આપણે. કાકા, તમારું નામ?
નરેશભાઈ નાગરભાઈ શેણભાઈ.
આપણે કેટલા કિલો તમે મકાઈ લાવ્યા હતા MOHINI 90?
4 kilo મકાઈ લાવેલા, જાન્યુઆરી 29 તારીખે રોપેલી ને ફેબ્રુઆરી માર્ચમાં મે
હા, માર્ચ ને મે, કાલે 1 મે.
મહિનામાં પહેલી તારીખે આ મકાઈ તોડીને મોકલાવી છે. એમાં પાકમાં સારો ઉતાર મળ્યો છે. હવે આવતા વર્ષે વધારે બિયારણ કરવાનું, વાવેતર કરવાનું વિચારણા છે મારી.
હા, હવે આપણે આ મકાઈ સોલજે ને કેવી કેટલા દાણા છે, ઉપર સુધી ભરપૂર મકાઈ છે આની દાણા
આ મકાઈને ઉપર સુધીના દાણા બરાબર આવે છે, ભરત ભરત એવું ભરાય ને ફૂલ નીકળે એવી મકાઈ સારી પાક છે આ. તો બીજા ભાઈઓ પણ આ વાવેતર કરે, એ વધારે ઉત્પાદન લે, ખેડૂતોને ફાયદો થાય એ રીતે ખેડૂતોને બી હું નમ્ર વિનંતી કરું છું.
ને વધારે ઉત્પાદન લે. હા, ને તમને કેવી એક મકાઈનો વજન કેવો છે?
મકાઈનો વજન સારો છે, આ ફૂલ દાણા ભરાયેલા છે.
મોબાઈલ નંબર નજીક લાવજો ને, મોબાઈલ નજીક લાવજો ને, આગળ આગળ પકડો. આ જોઈ શકો છો તમે, ડાયરેક્ટ ઉપર સુધી દાણા છે એના ભરપૂર. અને આ પ્લોટ છે એ બી જોઈ લો, ઉપરથી બતાવી દો કે કેટલી હાઈટ છે એની.